મા બાપ વિનાના દીકરા દીકરીઓ માટે બન્યું પરિવાર ગુંજ સોશિયલ ગ્રુપ. નવમા સમૂહ લગ્નોત્સવમાં પુનઃ એકવાર માતા પિતા વિનાના તેર દંપતીઓ મળીને એકાવન યુગલના સમૂહ લગ્ન યોજાયા હતા. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા ગુપ્તા ફાર્મ ખાતે નવમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. એક જ મંડપ નીચે એકાવન જોડાઓએ પ્રભુતામાં પગલા માંડ્યા હતા. લગ્નોત્સવમાં પ્રભુતામાં પગલા માંડનાર દીકરીઓને સિલાઈ મશીન આપી આત્મનિર્ભરતા માટે પ્રેરણા આપી હતી.
અંકલેશ્વરમાં ગુંજ સોશિયલ ગ્રુપ સામાજિક કાર્યોની સાથે સમાજની ગરીબ તેમજ માતા પિતા કે પરિવારના આધાર ગુમાવેલ પરિવારની દીકરીઓ માટે સમૂહ લગ્નોત્સવમાં સદા અગ્રેસર રહ્યું છે. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા જૂની દેવી ગામ પાસે આવેલ ગુપ્તા ફાર્મ ખાતે નવમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતા પિતા વગરની દીકરીઓને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું અને તમામ એકાવન દીકરીઓ પાસેથી કોઈપણ પ્રકારની ફી લેવામાં આવી ન હતી અને એક જ મંડપ નીચે એકાવન જેટલા નવ દંપતીઓને પ્રભુતામાં પગલાં માંડે તે પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ દીકરીઓને અનેક દાતાઓ તરફથી કન્યાદાનમાં ઘરવખરી સહિતનું કરિયાવર આપવામાં આવ્યું હતું. સાથે દીકરીઓને સિલાઈ મશીન આપવામાં આવ્યું હતું. સાથે દીકરીઓને સિલાઈ મશીનની તાલીમ પણ આપવામાં આવશે. તાલીમ બાદ સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. આ સમૂહ લગ્નોત્સવમાં બગી અને કારમાં વાજતે ગાજતે એક સાથે એકાવન વરરાજાઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જે અંકલેશ્વર શહેરના મુખ્ય માર્ગ પર થઈને ગુપ્તા ફાર્મ ખાતે લગ્ન સ્થળે પહોંચ્યો હતો અને એક જ મંડપ નીચે એકાવન જેટલા નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નમાં રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ સહિતના સંતોએ પ્રભુતામાં પગલાં માંડનાર નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. આ પ્ર આ પ્રસંગે ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તા, સંદીપ પટેલ, ગણેશ અગ્રવાલ, પ્રોજેક્ટ ચેરમેન જિગ્નેશ અંડારિયા દ્વારા શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો. નરેન્દ્ર પટેલ સહિતના હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા છેલ્લા નવ વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરવા કરવામાં આવે છે. તે પ્રસંગે આજ રોજ ત્રેવીસ બે બે હજાર પચીસના દાડે અંકલેશ્વરમાં એકાવન દીકરીઓને પરણાવવા પરણાવવાનો પ્રોગ્રામ ચાલે છે. તે તબક્કે આ જે દીકરીઓ ખરી ને, એ દીકરીઓ એકાવન દીકરીઓમાંથી લગભગ પંદર દીકરીઓ એવી છે જેના અમુકના તો મા બાપ જ નથી, ત્યાર પછી કોઈના મા નથી, કોઈના બાપ નથી. ને અમે એકાવન દીકરીઓને એ ધ્યેયથી લગ્ન કરાવીએ છીએ કે કે ભલે મા બાપ હોય ના હોય, પણ અમે એ ધર્મના એક પિતા તરીકે, એક ભાઈ તરીકે, એક મામા તરીકે એમનો કન્યાદાન કરીએ છીએ. તો ખૂબ ધૂમધામથી કરીએ છીએ, આપ જોઈ રહેલા છો.
સાથે સાથે આ વખતે દર વખતે અમે કંઈક નવું વિચારીએ છીએ કે કંઈ આપણે દીકરીઓ માટે બીજું શું વધારાનું કરી શકીએ, તો આ વખતે એકાવન દીકરીઓને સિલાઈ મશીનનું આયોજન કરવામાં આવ્યું, એમને આપવામાં આવે છે. એ સિલાઈ મશીન સાથે સાથે એ લોકોને છ મહિનાની ગુંજ સોશિયલ ગ્રુપ તરફથી, અમારા ગ્રુપના જ એ છે ગ્રુપમાંથી જ એ લોકોને છ મહિનાની ટ્રેનિંગ આપવામાં આવશે. ત્યાર પછી એમને સર્ટિફિકેટ આપવામાં આવશે અને એ સર્ટિફિકેટ લેવા પછી કે આ એ આત્મનિર્ભર બની શકે.